નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ડેસર ગામમાં વાહન ચાલકોએ એક ગાયના વાછરડા અકસ્માત કર્યો હતો. સાંજના સમયે બજારમાં ગાયનું વાછરડું પેઠું હતું, તેમાં ખૂબ ભયંકર ગાડી ચલાવીને વાછરડુને અકસ્માત કર્યો. ગાયનું વાછરડુંનું મોત થયું, આથી વાહન ચાલક ફરાર થઈ ગયો. Reporter Chirag Trivedi, News7 India, Desar.
આજે ડેસર મેન બજારમાં આજે એક ગાય માતાનું બચ્ચું છે, એ રમેશ બારોટ, જે તાલુકા માજી ઉપપ્રમુખ છે, એ આજે ગાડીને એમને જુએ છે, એ એમને ખબર છે કે ગાડી ઉપર ચડી ગઈ છે, તો 2 મિનિટ એમને ગાડી ગરા પર ઊભી રાખી અને આજે આ બચ્ચું છે, કાલે કોઈનું છોકરું હોય, એને આજે મારે જવાબ શું આલવાનો કહો તમે એને? આજે આ મરી ગયું, આ કાલે કોઈના છોકરું હોય તો એને આપણે શું કરવાનું? આજે ઊભો નથી રહ્યો આ જગ્યા પર, મેન સ્થળ પર, કે આ એને શું કરવું અને હવે એને શું મારે જવાબ આલવો એ કંઈ ખબર પડતી નથી. હવે તમે જ વિચારો કે હવે શું કરવું એને.